Vadodara શહેરના ફતેગંજ મેઇન રોડ ઉપર છેલ્લા છ મહિનાથી ડ્રેનેજની કામગીરી કરવાને લઈને રોડને બંધ રાખવામાં આવ્યો હતો, ત્યારે ફરીથી આ રોડને ખુલ્લો કરવામાં આવ્યો છે, પરંતુ નાગરિકોને સુવિધાને બદલે અસુવિધાનો સામનો કરવાનો વારો આવ્યો છે.
Vadodara શહેરના મહાનગરપાલિકાના વિકાસના વચનો અને વાસ્તવિકતા વચ્ચે નગરજનો વિકાસથી વંચિત રહ્યા છે. વિકાસના નામે વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારના મેઇન રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજની કામગીરીના બહાને બંધ રાખવામાં આવેલો છે. જ્યારે ફરીથી ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે નાગરિકોને સુવિધાને બદલે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં ખાડા ખોદવામાં આવ્યા હતા ત્યાં માત્ર પેચવર્ક કરીને રોડ ખુલ્લો મૂકી દેવાયો છે, જે સ્પષ્ટપણે સત્તાધીશોની ઉદાસીનતા અને અનઘડ આયોજન દર્શાવે છે. છ મહિનાની યાતના, ડ્રેનેજનું ખોદકામ અને બંધ રોડ. ફતેગંજ મેઇન રોડ એ વડોદરાના સૌથી વ્યસ્ત માર્ગો પૈકીનો એક છે. આ રોડ પર અનેક દુકાનો, ઓફિસો, શૈક્ષણિક સંસ્થાઓ અને રહેણાંક વિસ્તારો આવેલા છે. છેલ્લા છ મહિનાથી ડ્રેનેજ લાઇન નાખવાના બહાને આ રોડ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન સ્થાનિક વેપારીઓ, વાહન ચાલકો અને રાહદારીઓએ પારાવાર મુશ્કેલીઓ વેઠી હતી. સાથે જ ધંધા રોજગારને મોટો ફટકો પડ્યો હતો અને વૈકલ્પિક માર્ગો પર ટ્રાફિકનું ભારણ અસહ્ય બન્યો હતો. ફતેગંજ મેઇન રોડની આ દયનીય હાલતને જોઈ સામાજિક કાર્યકર રોનક પરીખ ઉર્ફે ચમન દ્વારા વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર તેમજ વહીવટીતંત્રને આડે હાથ લીધા છે. સાથે જ જો આખો રોડ નહીં બનાવવામાં આવે તો આંદોલનની ચીમકી પણ રોનકે ઉચ્ચારી છે.
આ ફતેગંજનો મેઇન રોડ છે, જ્યાં એરપોર્ટ Railway station, bus station, M S university, તમામ હોટેલો, એટલો ધમધમતો રોડ છે. અહીંયાથી લગભગ નહીં નહીં તો પચાસથી પંચોતેર હજાર વાહનની અવર જવર છે. છેલ્લા છ મહિનાથી અહીંયા ગટરની લાઈન ચાલુ હતી. ગટરની લાઈન પૂરી થતાં ત્રણ મહિના પહેલાંથી અમે રજૂઆત કરેલી કે ભાઈ, અહીંયા તમે રોડ બનાવી અને એક વ્યવસ્થિત કાર્પેટિંગ કરો. તેમ છતાં બી આ લોકોએ કામ ના કર્યું અને મને અમને એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, આ રોડ અમે વરસાદે વરસાદ પછી કરીશું. પણ ત્યારે પરંતુ ત્યારબાદ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તો ત્યાં રોડ થઈ ગયો, પણ અહીંયા રોડ કર્યો નહીં. અને તમે જુઓ છો કે સદંતર અહીંયા ખાડામાં રોડો છે. એટલા બધા ખાડા છે આ રોડ ઉપર કે લોકોની કમર તૂટી જાય ત્યાં સુધીની પરિસ્થિતિ ઊભી થાય છે. તો મારી આપના માધ્યમથી અપીલ છે, કમિશનર સાહેબને અપીલ છે કે તમે અહીંયા રોડ જે છે એ પેચવર્ક ના કરો, અહીંયા કાર્પેટિંગ કરવાની જરૂર છે. અને જો તમે કાર્પેટિંગ નહીં કરો તો અહીંયા ભ- ભુવાઓ, અસંખ્ય ભુવાઓ પડશે અને એનાથી પ- પ્રજાને ખૂબ જ નુકસાન થાય એમ છે.
હમણાં આજે થીંગડા માર્યા છે, વરસાદ પડશે તો આ રોડ બેસી રોડ બેસી પણ જશે, બુવા પણ પડશે, એ માટે શું કહેવું?
રોડ જ બેસી જ જવાનો છે, કારણ કે થીંગડા મારીને ગયા છે. તમે જોઈ શકો છો કે વડોદરા શહેર હવે ભુવા નગરી થઈ ગઈ છે અને અમારી આ ફતેગંજની નગરી બી હવે ભુવા નગરી ના થાય એના માટે અમે કમિશનરને અપીલ કરીએ છીએ. અને વોર્ડ નંબર ચાર ત્રણ ત્રણમાં કોર્પોરેટર હોવા છતાં પણ અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. ફતેગંજને તો જાણે અછૂત ગણ્યું છે, કોઈ કોર્પોરેટર ધ્યાન આપતું નથી. ચારે ચાર કોર્પોરેટર હોવા છતાં એક કોર્પોરેટર અહીંયા જોવાની તસદી લેતો નથી. એટલે અમે ના છૂટકે પ્રજાએ આજે આંદોલન કરવું પડશે અને આજે અમને નહીં તો કાલે જો રોડની કામગીરી નહીં થાય વ્યવસ્થિત રીતે તો અમે કમિશનરના આવેદનપત્ર આપીને રજૂઆત કરીશું.